Hello my dear friends, Inayat Mathakiya YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રાથમિક શિક્ષક એટલે કે TET-1ની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે બુદ્ધિ જે ટોપિક આપવામાં આવેલો છે મનોવિજ્ઞાન વિષયમાં તેનો અભ્યાસ કરીશું. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે TET-1 special નવા અભ્યાસક્રમ આધારિત મનોવિજ્ઞાન બુદ્ધિના મહત્વના પ્રશ્નો. મિત્રો, બુદ્ધિનો ટોપિક છે તે અલગ અલગથી પૂછવામાં આવે છે અને આ બુદ્ધિના ટોપિકમાંથી મહત્વના પ્રશ્નો છે તે આ વિડીયોમાં આપવામાં આવેલા છે અને આ ટોપિકમાંથી મિત્રો ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવશે. અહીંયા તમને બુદ્ધિમાંથી શું પૂછવામાં આવશે મિત્રો? બુદ્ધિની સંકલ્પના અંગેનો સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ અને બહુઆયામી બુદ્ધિ. તો આ બંને ટોપિકમાંથી પ્રશ્નો છે તે તમને પૂછવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં જે પ્રશ્નો છે આ ટોપિકમાંથી આવરી લીધા છે. તો અહીંયા તમને ફર્સ્ટ ક્વેશ્ચન આપેલો છે, બુદ્ધિનો સંસ્કૃત શબ્દ કયો છે? તો બુદ્ધ. બુદ્ધિનો સંસ્કૃત શબ્દ કયો છે? બુદ્ધ. બુદ્ધિનો અર્થ શું થાય? તો બુદ્ધિ એટલે સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા. બુદ્ધિનો અર્થ શું થાય મિત્રો? બુદ્ધિ એટલે સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા. બુદ્ધિ એટલે સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા. પછી છે ગ્રીક ભાષામાં બુદ્ધિ માટે કયો શબ્દ વપરાય છે? તો નાઉસ, NOUS. Greek ભાષામાં બુદ્ધિ માટે કયો શબ્દ વપરાય છે મિત્રો? નાઉસ. પછી છે બુદ્ધિ માટે અંગ્રેજી શબ્દ કયો વપરાય છે? તો ઇન્ટેલિજન્સ. મોસ્ટ આઈએમપી મિત્રો, અને બધાને આવડતું જ હોય. જો કે બુદ્ધિ માટે અંગ્રેજી શબ્દ કયો વપરાય છે? ઇન્ટેલિજન્સ. બુદ્ધિનો સંસ્કૃત શબ્દ કયો છે? બુદ્ધ. બુદ્ધિનો અર્થ શું થાય મિત્રો? બુદ્ધિ એટલે સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા. પછી છે ગ્રીક ભાષામાં બુદ્ધિ માટે કયો શબ્દ વપરાય છે? નાઉસ. પછી છે બુદ્ધિ માટે અંગ્રેજી શબ્દ કયો વપરાય છે મિત્રો? ઇન્ટેલિજન્સ. ખાસ યાદ રાખજો, INTELLIGENCE. તો ઇન્ટેલિજન્સનો સ્પેલિંગ આવી રીતે થશે. બુદ્ધિ માટે અંગ્રેજી શબ્દ કયો વપરાય છે? ઇન્ટેલિજન્સ. બુદ્ધિનો સંસ્કૃત શબ્દ કયો છે મિત્રો? બુદ્ધ. બુદ્ધિનો અર્થ શું થાય? બુદ્ધિ એટલે સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા. પછી છે બુદ્ધિ માટે લેટિન ભાષામાં કયો શબ્દ વપરાય છે? તો ઇન્ટેલિજર. બુદ્ધિ માટે લેટિન ભાષામાં કયો શબ્દ વપરાય છે? ઇન્ટેલિજર. અને અંગ્રેજી ભાષામાં ઇન્ટેલિજન્સ. પછી છે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌ પ્રથમ પ્રયાસ કોણે કર્યો? તો આલ્ફ્રેડ બીને. બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌ પ્રથમ પ્રયાસ કોણે કર્યો? આલ્ફ્રેડ બીને. સંસ્કૃતમાં ટુંડે ટુંડે મતિ ભિન્નતા એટલે શું? તો દરેક વ્યક્તિની બુદ્ધિ સરખી હોતી નથી. ટુંડે ટુંડે મતિ ભિન્નતા એટલે બધાની જે બુદ્ધિ છે તે સરખી હોતી નથી. એનો મિનિંગ એવો થાય છે મિત્રો, સંસ્કૃતમાં ટુંડે ટુંડે મતિ ભિન્નતા એટલે શું? તો દરેક વ્યક્તિની બુદ્ધિ સરખી હોતી નથી. પછી છે બુદ્ધિ એટલે નવી પરિસ્થિતિને સાનુકૂળ થવા માટે વિચાર કરવાની સામાન્ય શક્તિ.
આવું કોણે કહ્યું? તો સ્ટર્ને. બુદ્ધિ એટલે નવી પરિસ્થિતિને સાનુકૂળ થવા માટે વિચાર કરવાની સામાન્ય શક્તિ. આવું કોણે કહ્યું? તો સ્ટર્ને. પછી છે, બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. આવું કોણે કહ્યું? તો બીને અને સાયમન. બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. આવું કોણે કહ્યું? તો બીને અને સાયમન. બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. આવું કોને કહ્યું? તો બીને અને સાયમન. બુદ્ધિ માટે લેટિન ભાષામાં કયો શબ્દ વપરાય છે? ઇન્ટેલિજર. બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો? આલ્ફ્રેડ બીને. સંસ્કૃતમાં તુંડે તુંડે મતિ ભિન્નતા એટલે શું? તો દરેક વ્યક્તિની બુદ્ધિ સરખી હોતી નથી, અલગ અલગ હોય છે મિત્રો, તમે બધા જાણો છો. પછી છે, બુદ્ધિ એટલે નવી પરિસ્થિતિને સાનુકૂળ થવા માટે વિચાર કરવાની સામાન્ય શક્તિ. આવું કોને કહ્યું? સ્ટર્ને. 10મો ક્વેશ્ચન છે, બુદ્ધિના મુખ્ય ત્રણ દ્રષ્ટિકોણ કયા કયા છે? તો સમાયોજનલક્ષી, અધ્યયનલક્ષી અને અમૂર્ત વિચારલક્ષી. બુદ્ધિના મુખ્ય ત્રણ દ્રષ્ટિકોણ કયા કયા છે? તો સમાયોજનલક્ષી, અધ્યયનલક્ષી અને અમૂર્ત વિચારલક્ષી. સમાયોજનલક્ષી, અધ્યયનલક્ષી અને અમૂર્ત વિચારલક્ષી. સ્પિયરમેને બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો છે? તો દ્વિઘટક સિદ્ધાંત, અને બ્રિટનના હતા અને 1904માં. સ્પિયરમેને બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો છે? તો દ્વિઘટક સિદ્ધાંત, બ્રિટન અને 1904માં. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, સ્પિયરમેનના મતે બૌદ્ધિક ક્ષમતા મુખ્યત્વે બે ઘટકોની બનેલી છે. તો એ બે ઘટકો કયા કયા છે? પહેલું ઘટક છે સામાન્ય બોધ તત્વ અને બીજું ઘટક છે વિશિષ્ટ બોધ તત્વ. સ્પિયરમેનના મતે બૌદ્ધિક ક્ષમતા મુખ્યત્વે બે ઘટકોની બનેલી છે. પહેલું છે સામાન્ય બોધ તત્વ અને બીજું છે વિશિષ્ટ બોધ તત્વ. પછી જે સ્ટર્નબર્ગ બુદ્ધિનો સિદ્ધાંત ક્યારે આપ્યો? તો 1985માં. સ્ટર્નબર્ગે બુદ્ધિનો સિદ્ધાંત ક્યારે આપ્યો? 1985માં. સ્ટર્નબર્ગે બુદ્ધિનો સિદ્ધાંત ક્યારે આપ્યો? 1985માં. સ્ટર્નબર્ગના બુદ્ધિના ત્રણ પ્રકારો જણાવો. તો પહેલો પ્રકાર છે ઘટકીય બુદ્ધિ, બીજો પ્રકાર છે અનુભવજન્ય બુદ્ધિ અને ત્રીજો પ્રકાર છે સંદર્ભગત બુદ્ધિ. સ્ટર્નબર્ગના બુદ્ધિના ત્રણ પ્રકારો જણાવો. પહેલો પ્રકાર છે ઘટકીય બુદ્ધિ, બીજો પ્રકાર છે અનુભવજન્ય બુદ્ધિ અને ત્રીજો પ્રકાર છે સંદર્ભગત બુદ્ધિ. પછી છે ગાર્ડનરે બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો? તો બહુવિધ અથવા તો બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત. ગાર્ડનરે બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો? બહુવિધ અથવા તો બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત. કોણે આપ્યો મિત્રો? ગાર્ડનરે. 16મો ક્વેશ્ચન છે, બુદ્ધિ એ એક એવી જૈવ મનોવૈજ્ઞાનિક ક્ષમતા છે જે સંસ્કૃતિના માળખામાં મૂલ્યવાન હોય તેવા પ્રશ્નો હલ કરવા અથવા ઉત્પાદનો બનાવવાની સમસ્યાઓ હલ કરવા માટેની માહિતી પર પ્રક્રિયા કરવાની સક્ષમતા છે. આવું કોણે કહ્યું? તો ગાર્ડનરે. બુદ્ધિ એ એક એવી જૈવ મનોવૈજ્ઞાનિક ક્ષમતા છે જે સંસ્કૃતિના માળખામાં મૂલ્યવાન હોય તેવા પ્રશ્નો હલ કરવા અથવા ઉત્પાદનો બનાવવાની સમસ્યાઓ હલ કરવા માટેની માહિતી પર પ્રક્રિયા કરવાની સક્ષમતા છે. આવું કોણે કહ્યું મિત્રો? ગાર્ડનરે. ખાસ યાદ રાખજો. સ્ટર્નબર્ગના બુદ્ધિના કેટલા પ્રકારો છે મિત્રો? તો ત્રણ. સ્ટર્નબર્ગે બુદ્ધિના ત્રણ પ્રકારો આપ્યા છે. પહેલું છે ઘટકીય બુદ્ધિ, સેકન્ડ છે અનુભવજન્ય બુદ્ધિ અને થર્ડ છે સંદર્ભગત બુદ્ધિ. 17મો ક્વેશ્ચન છે, ગાર્ડનરે બુદ્ધિના આઠ પ્રકારો આપ્યા છે. તો કયા કયા છે મિત્રો? ભાષાકીય બુદ્ધિ, તાર્કિક ગાણિતિક બુદ્ધિ, સ્થાનલક્ષી કે અવકાશીય બુદ્ધિ, દૈહિક ગતિલક્ષી બુદ્ધિ, આંતરવૈયક્તિક બુદ્ધિ, સાંગીતિક બુદ્ધિ, વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ અને નૈસર્ગિક બુદ્ધિ. તો આમાં કઈ બુદ્ધિમાં કેનો સમાવેશ થાય એ આપેલું છે મિત્રો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ભાષાકીય બુદ્ધિમાં આવશે લેખકો, સાહિત્યકારો, પત્રકારો અને વક્તાઓ. તો ભાષાકીય બુદ્ધિ મિત્રો લેખકો, સાહિત્યકારો, પત્રકારો અને વક્તાઓમાં જોવા મળે. તાર્કિક ગાણિતિક બુદ્ધિ વૈજ્ઞાનિકો, આંકડાશાસ્ત્રીઓ, તર્કશાસ્ત્રીઓ અને વકીલોમાં જોવા મળે. સ્થાનલક્ષી કે અવકાશીય બુદ્ધિ ડોક્ટર, વાહન ચાલક કે એન્જિનિયરમાં જોવા મળે. દૈહિક ગતિલક્ષી બુદ્ધિ ચિત્રકારો, નૃત્યકારો, રમતવીરો અને ફિલ્મના અભિનેતાઓમાં જોવા મળે. આંતરવૈયક્તિક બુદ્ધિ નેતા, શિક્ષકો અને ધર્મગુરુમાં જોવા મળે. સાંગીતિક બુદ્ધિ ગાયક, કલાકારો અને સંગીતકારોમાં જોવા મળે. વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ મોટિવેશનલ વક્તાઓ, તત્વચિંતક અને આધ્યાત્મિક ગુરુમાં જોવા મળે અને નૈસર્ગિક બુદ્ધિ પત્રકારો, ખેડૂતો અને જીવ વિજ્ઞાનીઓમાં જોવા મળે. તો તમને આવો પ્રશ્ન પૂછી શકે કે વૈજ્ઞાનિકોમાં કઈ બુદ્ધિ જોવા મળે? તો તાર્કિક ગાણિતિક બુદ્ધિ. આ ખાસ યાદ રાખજો, આવા પ્રશ્નો તમને પૂછી શકે. આંતરવ્યક્તિક બુદ્ધિ નીચેનામાંથી કોનામાં જોવા મળે છે? તો ત્રણ એવા ઓપ્શન આપેલા હોય કે જે ન આવતા હોય અને એક ઓપ્શન એવો હોય કે જે આવતો હોય. ચિત્રકારો, નૃત્યકારો, રમતવીરો અને શિક્ષકો. તો એમાં જવાબ શું આવશે? શિક્ષકો. તો ગાર્ડનરે બુદ્ધિના આઠ પ્રકારો આપ્યા છે. આપણે જોયું ભાષાકીય બુદ્ધિ, તાર્કિક ગાણિતિક બુદ્ધિ, સ્થાનલક્ષી કે અવકાશીય બુદ્ધિ, દૈહિક ગતિલક્ષી બુદ્ધિ, આંતરવૈયક્તિક બુદ્ધિ, સાંગીતિક બુદ્ધિ, વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ અને નૈસર્ગિક બુદ્ધિ. તો આઠ પ્રકારો મિત્રો અલગ અલગ છે, આપણે જોયા. તો આમાંથી મિત્રો તમને એક પ્રશ્ન તો ફરજિયાત પૂછવામાં આવશે. આ જે પ્રકારો છે એમાંથી બુદ્ધિનો આખો ટોપિક એ અલગ છે, પરંતુ આટલામાંથી મિત્રો એક પ્રશ્ન પૂછવાની તમને શક્યતા છે તે રહેલી છે. તો આપણે જોયું કે ગાર્ડનરે બુદ્ધિના કેટલા પ્રકારો આપ્યા છે? તો આઠ પ્રકારો આપ્યા છે. તે આપણે જોયું મિત્રો. ચિત્રકારો, નૃત્યકારો, રમતવીરો અને ફિલ્મના અભિનેતાઓ હોય તો તેમાં દૈહિક ગતિલક્ષી બુદ્ધિ જોવા મળે છે. અલગ અલગ આપણે મિત્રો જોયું એ પ્રમાણે. અહીંયા મિત્રો તમને એક સ્ક્રીનશોટ જોવા મળે છે. પ્લેલિસ્ટ અથવા તો કોર્સિસમાં તમે મિત્રો સિલેક્ટ કરશો એટલે તમને TET-1ને લગતા અલગ અલગ ઘણા બધા વિડીયો જોવા મળશે. તો આમાંથી મિત્રો 30થી ઉપર વિડીયો મેં મૂકેલા છે મિત્રો. અલગ અલગ મોડેલ પેપર પણ મૂકવામાં આવે છે. આજ સુધીમાં મિત્રો 4 મોડેલ પેપર મેં મૂકી દીધા છે. તો એ મોડેલ પેપરમાં Most IMP પ્રશ્નો આપેલા છે, અથવા તો એના સિવાય બીજા વિષય વસ્તુ અને વિષય વસ્તુના વિડીયો પણ મેં મૂકેલા છે. બધા જ વિષયના 1થી 5માં જે જે વિષય આવે છે તે બધા જ વિષયના વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્રના મેં વિડીયો મૂકેલા છે. અને મિત્રો, આ બધા જ વિડીયો છે તે ફ્રી ઓફ કોસ્ટ છે. આના માટે તમારે એક પણ રૂપિયાનો ચાર્જ ચૂકવવાનો રહેતો નથી. અને મિત્રો, જો તમે સ્પોકન ઇંગ્લિશ શીખવા માંગતા હોય તો તેને લગતા પણ વિડીયો આ ચેનલમાં મૂકેલા છે. અસંખ્ય વિડીયો મિત્રો સ્પોકન ઇંગ્લિશના તમે જોવા મળશે અને 60 દિવસનો સ્પોકન ઇંગ્લિશ કોર્સ મિત્રો સાવ ફ્રીમાં તમને આ ચેનલ પર જોવા મળશે. પ્લેલિસ્ટમાં જાઓ એટલે અલગ અલગ ઘણા બધા પ્લેલિસ્ટ હશે, તો એમાં તમને જે લાગુ પડતો હોય પ્લેલિસ્ટ ઉપર ટચ કરશો એટલે ઘણા બધા વિડીયો જોવા મળશે. અને આ બધા જ વિડીયો મિત્રો ફ્રી ઓફ કોસ્ટ છે. તમે તમારા મિત્રોને પણ આ બધા જ વિડીયો શેર કરી શકો છો અને જેથી તેઓ પણ આ બધા જ વિડીયોનો લાભ લઈ શકે. તો આ મિત્રો મનોવિજ્ઞાનની આપણે વાત કરતા હતા, તો બુદ્ધિના લગતા આજે આપણે છે તે વિડીયો બનાવેલો છે. એના સિવાય મિત્રો બધા જ વિષયના પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુના વિડીયો મૂકી ચૂક્યો છું. તો મિત્રો, આ બધા જ વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત થાય છે. તો મારા વિડીયો મિત્રો જો તમને ગમતા હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો અને લાઇક કરજો અને વિડીયોને હાઇપ કરજો, જેથી આ વિડીયો મિત્રો વાયરલ થઈ શકે અને બીજા લોકો પણ આ વિડીયોનો લાભ લઈ શકે. અને મિત્રો, આ બધા જ વિડીયો છે તે ફ્રી ઓફ કોસ્ટ છે. આના માટે તમારે એક પણ રૂપિયાનો ચાર્જ ચૂકવવાનો રહેતો નથી. તો આવા નવા વિડીયો મિત્રો જોવા માટે આ ચેનલને સપોર્ટ કરજો મિત્રો, જેથી મને પણ નવા નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે. તો મિત્રો, આપણે 17 સુધીના ક્વેશ્ચન જોઈએ. બુદ્ધિનો જે ટોપિક છે તેમાં મિત્રો 17 સુધીના ક્વેશ્ચન જોયા અને આ બધા જ ક્વેશ્ચન મિત્રો આગળ પણ જોઈશું, એ બધા જ Most IMP છે. આમાંથી ઘણા બધા પ્રશ્ન તમને TET-1ની પરીક્ષામાં જોવા મળશે. તમે પેપર જોઈશો એટલે ઘણા બધા પ્રશ્નો આ વિડીયોમાંથી જોવા મળશે તમને મિત્રો. પછી જે જેપી દાસે કયો સિદ્ધાંત આપ્યો? તો પાસ સિદ્ધાંત. જેપી દાસે કયો સિદ્ધાંત આપ્યો? પાસ સિદ્ધાંત. જેપી દાસે કયો સિદ્ધાંત આપ્યો મિત્રો? પાસ સિદ્ધાંત. પછી જે કેટલનો બુદ્ધિનો સિદ્ધાંતમાં બુદ્ધિના પ્રકારો કેટલા છે? તો બે છે, સ્ફટિક બુદ્ધિ અને પ્રવાહી બુદ્ધિ. કેટલનો બુદ્ધિનો સિદ્ધાંતમાં બુદ્ધિના પ્રકારો કેટલા આપ્યા છે મિત્રો? તો બે પ્રકારો આપેલા છે. પહેલું છે સ્ફટિક બુદ્ધિ અને સેકન્ડ છે પ્રવાહી બુદ્ધિ. પછી જે થર્સ્ટનનો બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો? તો બહુ અવયવી સિદ્ધાંત. થર્સ્ટને બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો? બહુ અવયવી સિદ્ધાંત. થર્સ્ટને બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો? બહુ અવયવી સિદ્ધાંત. ગિલફર્ડે બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો? ત્રિપરિમાણ દર્શક સિદ્ધાંત. ગિલફર્ડે બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો? ત્રિપરિમાણ દર્શક સિદ્ધાંત. ગિલફર્ડે બુદ્ધિનો કયો સિદ્ધાંત આપ્યો? ત્રિપરિમાણ દર્શક સિદ્ધાંત. પછી છે થોર્નડાઇકે બુદ્ધિના ત્રણ પ્રકાર કયા કયા આપ્યા છે? તો પહેલું છે અમૂર્ત બુદ્ધિ, બીજું છે યાંત્રિક બુદ્ધિ અને ત્રીજું છે સામાજિક બુદ્ધિ.
થોર્નડાઇકે બુદ્ધિના ત્રણ પ્રકાર કયા કયા આપેલા છે? તો પહેલું છે અમૂર્ત, યાંત્રિક અને સામાજિક. અમૂર્ત બુદ્ધિ, યાંત્રિક બુદ્ધિ અને સામાજિક બુદ્ધિ. 23મો ક્વેશ્ચન છે, ગેરેટના બુદ્ધિના પ્રકાર જણાવો. તો એના પણ ત્રણ આપેલા છે, મૂર્ત બુદ્ધિ, અમૂર્ત બુદ્ધિ અને સામાજિક બુદ્ધિ. ગેરેટના બુદ્ધિના પ્રકાર જણાવો તો ત્રણ પ્રકાર આપેલા છે. ફર્સ્ટ છે મૂર્ત બુદ્ધિ, સેકન્ડ છે અમૂર્ત બુદ્ધિ અને થર્ડ છે સામાજિક બુદ્ધિ. 24મો ક્વેશ્ચન છે, સાંવેગિક બુદ્ધિ વ્યક્તિની એવી ક્ષમતા છે જેના દ્વારા તે આવેગોને ઓળખી, સમજી અને તેનો ઉપયોગ પોતાના વિચાર અને વર્તનને માર્ગદર્શન આપવા માટે કરે છે. આવું કોણે કહ્યું? તો ડેનિયલ ગોલમેને. સાંવેગિક બુદ્ધિ વ્યક્તિની એવી ક્ષમતા છે જેના દ્વારા તે આવેગોને ઓળખી, સમજી અને તેનો ઉપયોગ પોતાના વિચાર અને વર્તનને માર્ગદર્શન આપવા માટે કરે છે. આવું કોણે કહ્યું? તો ડેનિયલ ગોલમેને. પછી જે સ્ટર્નનું બુદ્ધિ આંકનું સૂત્ર જણાવો. તો માનસિક વયના છેદમાં શારીરિક વય ગુણ્યા 100. મોસ્ટ આઈએમપી મિત્રો, આ સૂત્ર પણ તમને પૂછી શકે. સ્ટર્નનું બુદ્ધિ આંકનું સૂત્ર જણાવો તો માનસિક વયના છેદમાં શારીરિક વય ગુણ્યા 100. પછી જે પ્રતિભાશાળી બાળકનો બુદ્ધિ આંક કેટલો હોય છે? 130થી વધુ. પ્રતિભાશાળી બાળકનો બુદ્ધિ આંક કેટલો હોય છે મિત્રો? 130થી વધુ. મનોદુર્બળતા બાળકનો બુદ્ધિ આંક કેટલો હોય છે? 70થી નીચે. મનોદુર્બળતા બાળકનો બુદ્ધિ આંક કેટલો હોય છે? 70થી નીચે. તો મિત્રો, આ બુદ્ધિ આંકવાળા બધા જ પ્રશ્નો તમે તૈયાર કરી લેજો. આમાંથી પણ તમને એક પ્રશ્ન જોવા મળશે. પ્રતિભાશાળી બાળકનો બુદ્ધિ આંક પૂછે તો 130થી વધુ, 130થી વધુ અને મનોદુર્બળતા બાળકનો બુદ્ધિ આંક પૂછે તો 70થી નીચે. એના પછી નેક્સ્ટ છે, બીને અને સાયમને પહેલી વ્યક્તિગત બુદ્ધિ કસોટી કઈ ભાષામાં રચી? તો ફ્રેન્ચ ભાષામાં. 1905 ટર્મને સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં આ કસોટીમાં મહત્વનો સુધારો કરી અંગ્રેજી ભાષામાં પ્રથમ બુદ્ધિ કસોટી તૈયાર કરી 1916માં. બીને અને સાયમને પહેલી વ્યક્તિગત બુદ્ધિ કસોટી કઈ ભાષામાં રચી? તો ફ્રેન્ચ, 1905. પછી જે ટર્મને સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં કસોટીમાં મહત્વનો સુધારો કરી અંગ્રેજી ભાષામાં પ્રથમ બુદ્ધિ કસોટી તૈયાર કરી અને 1916માં. પછી જે વેક્સલર બુદ્ધિ કસોટી, તો એમાં બે પોઈન્ટ આપેલા છે. પહેલો પોઈન્ટ છે, 1955માં વેક્સલરની પુખ્ત વય માટેની કસોટી 16થી 14 વર્ષ સુધીના લોકોની તેનું માપન કરે છે. પછી જે 1949 વેક્સલર દ્વારા બાળકો માટેની કસોટી 6થી 16 વર્ષના બાળકો માટે રચવામાં આવી છે. વેક્સલર બુદ્ધિ કસોટીમાં બે પોઈન્ટ છે. પહેલો પોઈન્ટ છે, 1955માં વેક્સલરની પુખ્ત વય માટેની કસોટી 16થી લઈને 14, એટલે 14થી 16 વર્ષ સુધીના લોકોની તેનું માપન કરે છે. પછી છે 1949 વેક્સલર દ્વારા બાળકો માટેની કસોટી 6થી 16 વર્ષના બાળકો માટે રચવામાં આવી છે. બીને અને સાયમને પહેલી વ્યક્તિગત બુદ્ધિ કસોટી કઈ ભાષામાં રચી હતી મિત્રો? ફ્રેન્ચ. અને ક્યારે? તો 1905માં. પછી ટર્મને સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં આ કસોટીમાં મહત્વનો સુધારો કરી અંગ્રેજી ભાષામાં પ્રથમ બુદ્ધિ કસોટી તૈયાર કરી અને ક્યારે? 1916માં. વેક્સલરની બુદ્ધિ કસોટીમાં આપણે બે પોઈન્ટ જોયા મિત્રો. તો આ બધા જ MCQ મિત્રો મોસ્ટ IMP છે. પહેલો પોઈન્ટ હતો 1955માં વેક્સલરની પુખ્ત વય માટેની કસોટી 16થી 14 વર્ષ, એટલે 14થી 16 વર્ષ સુધીના બાળકોમાં લોકોની તેનું માપન કરે, બાળકોમાં છે એ તેની બુદ્ધિનું માપન કરે છે. અને 1949 વેક્સલર દ્વારા બાળકો માટેની કસોટી 6થી 16 વર્ષના બાળકો માટે રચવામાં આવી છે. પછી 30મો ક્વેશ્ચન છે રેવનની બુદ્ધિ કસોટી. તો આ કસોટી જેસી રેવન દ્વારા 1936માં રચવામાં આવી હતી. આ અશાબ્દિક કસોટી છે, જેમાં 5 વર્ષે માંડી પુખ્ત વયના લોકોની બુદ્ધિનું માપન થાય. 5 વર્ષથી લઈને પુખ્ત વયના લોકોની બુદ્ધિનું માપન થાય છે. રેવનની બુદ્ધિ કસોટી, તો આ કસોટી જેસી રેવન દ્વારા 1936માં રચવામાં આવી હતી. આ અશાબ્દિક કસોટી છે, જેમાં 5 વર્ષથી માંડીને પુખ્ત વયના લોકોની બુદ્ધિનું માપન થાય છે. પછી જે બુદ્ધિના વિકાસ પર અસર કરતા પરિબળો કયા કયા છે? તો આનુવંશિકતા, વાતાવરણ, શારીરિક પરિબળો, માનસિક સ્વાસ્થ્યતા, શિક્ષણ, વય અને સાંસ્કૃતિક અપેક્ષાઓ. આ બધા જ પરિબળો મિત્રો બુદ્ધિના વિકાસ પર અસર કરે છે. પહેલું છે આનુવંશિકતા, વાતાવરણ, શારીરિક પરિબળો, માનસિક સ્વાસ્થ્યતા, શિક્ષણ, વય અને સાંસ્કૃતિક અપેક્ષાઓ. આ બધા જ પરિબળો બુદ્ધિના વિકાસ પર અસર કરતા પરિબળો છે. પછી છે EQ, emotional કોશન્ટનો ખ્યાલ કોણે આપ્યો? EQ એટલે ઇમોશનલ કોશન્ટ, એનું ફૂલ ફોર્મ થાય ઇમોશનલ કોશન્ટ. એનો ખ્યાલ કોણે આપ્યો? તો ડેનિયલ ગોલમેન. ઇમોશનલ કોશન્ટનો ખ્યાલ કોણે આપ્યો? ડેનિયલ ગોલમેન. પછી છે ભારતમાં સૌપ્રથમ બંગાળી ભાષામાં બુદ્ધિ કસોટી કોણે રચી? તો મહાલનબીસે. ભારતમાં સૌપ્રથમ બંગાળી ભાષામાં બુદ્ધિ કસોટી કોણે રચી? મહાલનબીસે. ભારતમાં સૌપ્રથમ બંગાળી ભાષામાં બુદ્ધિ કસોટી કોણે રચી? મહાલનબીસે. નેક્સ્ટ છે માનસિક પડકાર ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? 70થી નીચે. માનસિક પડકાર ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? 70થી નીચે. માનસિક પડકાર ધરાવતી વ્યક્તિ હોય મિત્રો, તો તેમાં બુદ્ધિઆંક છે તે 70થી નીચે જોવા મળે છે. રેવનની બુદ્ધિ કસોટી આપણે જોયું કે આ કસોટી જેસી રેવન દ્વારા 1936માં રચવામાં આવી હતી. આ અશાબ્દિક કસોટી છે, જેમાં 5 વર્ષથી લઈને પુખ્ત વયના લોકોની બુદ્ધિનું માપન થાય છે. બુદ્ધિના વિકાસ પર અસર કરતા આપણે 7 પરિબળો જોયા મિત્રો: આનુવંશિકતા, વાતાવરણ, શારીરિક પરિબળો, માનસિક સ્વાસ્થ્યતા, શિક્ષણ, વય અને સાંસ્કૃતિક અપેક્ષાઓ.
EQ એટલે ઇમોશનલ કોશન્ટનો ખ્યાલ કોણે આપ્યો? ડેનિયલ ગોલમેન. ભારતમાં સૌ પ્રથમ બંગાળી ભાષામાં બુદ્ધિ કસોટી કોણે રચી? તો મહાલનબીસે. આ પૂછીએ કે મિત્રો, નવો પ્રશ્ન છે, બંગાળી ભાષામાં બુદ્ધિ કસોટી કોણે રચી? તો મહાલનબીસે. પછી માનસિક પડકાર ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? 70થી નીચે. તો બુદ્ધિને લગતા બધા જ પ્રશ્નો મિત્રો આ વિડીયોમાં આવી જશે અને આ વિડીયોમાંથી ઘણા બધા ક્વેશ્ચન મિત્રો TET-1ની એક્ઝામમાં તમને જોવા મળશે. અલગ જ ટોપિક આપવામાં આવેલ છે મિત્રો TET-1ની એક્ઝામમાં, તો આ ટોપિકમાંથી તમને ઘણા બધા પ્રશ્નો પૂછાવાની શક્યતા રહેલી છે. તો 34 સુધીના MCQ જોઈએ મિત્રો. એના પછી જે 35મો MCQ અહીંયા તમને આપેલો છે, સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરેલી? તો ટર્મને. સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરેલી? ટર્મને. સામાજિક અધ્યયનનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો છે? તો આલ્બર્ટ બાંદુરા. સામાજિક અધ્યયનનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો છે? Albert Bandura. Albert Bandura. પછી છે પાવલોવના આ અભિસંધાનમાં પ્રયોગમાં પ્રબલન તરીકે શું છે? ખોરાક. પાવલોવનો જે અભિસંધાન છે એના પ્રયોગમાં પ્રબલન તરીકે શું છે મિત્રો? ખોરાક. પાવલોવે કયા પ્રાણી પર પ્રયોગ કર્યો? કૂતરો. પાવલોવે કયા પ્રાણી પર પ્રયોગ કર્યો? કૂતરો. તત્પરતાનો નિયમ કોણે આપ્યો? થોર્નડાઇક. આ મિત્રો ખાસ યાદ રાખજો, પાવલોવ વાળો, કૂતરા વાળો. પાવલોવે કયા પ્રાણી પર પ્રયોગ કર્યો હતો? તો કૂતરા ઉપર. અને તત્પરતાનો નિયમ કોણે આપ્યો? થોર્નડાઇકે. પછી છે કયો મનોવૈજ્ઞાનિકના મતે શિક્ષણ એટલે જ્ઞાનનું નિર્માણ કરવું? તો પિયાજે. કયા મનોવૈજ્ઞાનિકના મતે શિક્ષણ એટલે જ્ઞાનનું નિર્માણ કરવું? પિયાજે. કયા મનોવૈજ્ઞાનિકના મતે શિક્ષણ એટલે જ્ઞાનનું નિર્માણ કરવું? પિયાજે. સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરેલી? ટર્મને. સામાજિક અધ્યયનનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો છે? આલ્બર્ટ બાંદુરા. પાવલોવના અભિસંધાનમાં પ્રયોગમાં પ્રબલન તરીકે શું છે? ખોરાક. એના પછી જોઈએ 41મો ક્વેશ્ચન, કારક અભિસંધાનનો ખ્યાલ આપનાર મનોવૈજ્ઞાનિક કોણ હતા? તો સ્કિનર. અને ઉંદર ઉપર પ્રયોગ કર્યો. કારક અભિસંધાનનો ખ્યાલ આપનાર મનોવૈજ્ઞાનિક કોણ હતા? સ્કિનર. કારક આવે એટલે સ્કિનર અને ઉંદર ઉપર પ્રયોગ કર્યો હતો મિત્રો. પછી કોહલરે કયા પ્રાણી પર પ્રયોગ કર્યો હતો? ચિમ્પાન્જી. કોહલરે કયા પ્રાણી પર પ્રયોગ કર્યો હતો? ચિમ્પાન્જી. આપણે ત્રણ જોયા, ચિમ્પાન્જી, ઉંદર અને કૂતરો. આમાંથી મિત્રો એક પ્રશ્ન પૂછશે તમને, કન્ફ્યુઝ થઈ જશો તમે, આમાંથી કયું આવશે કન્ફ્યુઝ થઈ જશો, એટલે ખાસ યાદ રાખી લેજો. કોહલરે કયા પ્રાણી પર પ્રયોગ કર્યો હતો? ચિમ્પાન્જી. કોહલરના પ્રયોગો પાત્ર ચિમ્પાન્જીનું નામ શું છે? તો સુલતાન. એના ચિમ્પાન્જીનું નામ મિત્રો સુલતાન આપ્યું છે. પછી પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોણે કર્યો? તો થોર્નડાઇકે અને બિલાડી ઉપર. પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોણે કર્યો? થોર્નડાઇકે અને કેના ઉપર? તો બિલાડી ઉપર.
ઉંદર, ચિમ્પાન્જી, કૂતરો અને બિલાડી. પછી સૌપ્રથમ કિન્ડરગાર્ટનની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? 1837માં ફ્રોબેલે કરી હતી. સૌ પ્રથમ કિન્ડરગાર્ટનની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? 1837 અને ફ્રોબેલે કરી હતી. કારક અભિસંધાનનો ખ્યાલ આપનાર મનોવૈજ્ઞાનિક કોણ હતા? સ્કિનર અને ઉંદર ઉપર પ્રયોગ કર્યો હતો મિત્રો. કોહલરે કયા પ્રાણી પર પ્રયોગ કર્યો હતો? તો ચિમ્પાન્જી. કોહલરના પ્રયોગો પાત્ર ચિમ્પાન્જીનું નામ શું છે? તો સુલતાન. ચિમ્પાન્જીનું નામ મિત્રો એને સુલતાન આપેલું છે. પછી 44મો ક્વેશ્ચન છે, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો સિદ્ધાંત કોણે આપ્યો? તો થોર્નડાઇકે બિલાડી ઉપર પ્રયોગ કર્યો હતો. પછી સૌ પ્રથમ કિન્ડરગાર્ટનની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? તો 1837 અને ફ્રોબેલે કરી હતી મિત્રો. એના પછી 46મો ક્વેશ્ચન છે, ભારતના વૈજ્ઞાનિક અવલોકનો આધારિત શિક્ષણ પદ્ધતિ વિકસાવનાર કોણ હતું? તો મારિયા મોન્ટેસરી. મિત્રો, મોસ્ટ આઈએમપી, મારિયા મોન્ટેસરી. ભારતમાં વૈજ્ઞાનિક અવલોકનો આધારિત શિક્ષણ પદ્ધતિ વિકસાવનાર કોણ હતું? તો મારિયા મોન્ટેસરી. ભારતમાં વૈજ્ઞાનિક અવલોકનો આધારિત શિક્ષણ પદ્ધતિ વિકસાવનાર કોણ હતું? મારિયા મોન્ટેસરી. કોહલરે કયા પ્રાણી પર પ્રયોગ કર્યો હતો? ચિમ્પાન્જી. અને એનું નામ શું હતું મિત્રો? સુલતાન. પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોણે કર્યો? થોર્નડાઇકે બિલાડી ઉપર. સૌ પ્રથમ કિન્ડરગાર્ટનની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? 1837ના ફ્રોબેલે કરી હતી. પછી ભારતમાં વૈજ્ઞાનિક અવલોકનો આધારિત શિક્ષણ પદ્ધતિ વિકસાવનાર કોણ હતું? તો મારિયા મોન્ટેસરી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 46 પ્રશ્ન બુદ્ધિને લગતા જોયા અને મિત્રો, મોસ્ટ મોસ્ટ આઈએમપી વિડીયો છે. આમાંથી ઘણા બધા ક્વેશ્ચન તમને TET-1ની એક્ઝામમાં જોવા મળશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો ને. અને નીચે હાઇપનો ઓપ્શન આવશે મિત્રો, હાઇપ કરી દેજો એટલે આ વિડીયો છે તે વાયરલ થઈ જાય અને ઘણા બધા લોકો આ વિડીયોનો લાભ લઈ શકે. અને મિત્રો, આવા નવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.